મુંદરા તાલુકાના કૂતડી બંદર ટુંડા વાંઢ ઉપર પંદર ઓગષ્ટથી માછીમારી ચાલુ કરવામાં આવશે. મુંદરા તાલુકાના કૂતડી બંદર ટુંડા વાંઢ બંદર ઉપર પંદરમી ઓગસ્ટથી માછીમારીની સિઝન ચાલુ થઈ રહે છે. તેથી માછીમાર ભાઈઓને સરકાર દ્વારા જે ફિશિંગની પરમિશન આપવામાં આવે છે, માછીમારો પંદરમી ઓગસ્ટ પછી પોતાના પરિવાર સાથે બંદર ઉપર જશે. આ અનુસંધાને આપશ્રી દ્વારા જે બોટ, એન્કર, માછલી પકડવાની જાળ તથા ઝૂંપડાઓને કે કોઈપણ વસ્તુને નુકસાન થયેલ નથી. આ બાબતે અમોએ સ્થાનિકે જઈને અમારી વસ્તુઓનું નિરીક્ષણ કરેલ અને તમામ વસ્તુઓ બરોબર છે, કોઈ જ નુકસાન થયેલ નથી. આ બાબતે અમોએ તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસના આપશ્રીને લેટર લખેલ હતો. તે અનુસંધાને આપશ્રી દ્વારા તમામ સાથ સહકાર મળેલ અને આપશ્રીની કચેરીના અધિકારીઓનું માર્ગદર્શન મળેલ અને ભવિષ્યમાં પણ આવો જ સાથ સહકાર મળતો રહેશે, તે બદલ આપ સાહેબશ્રીનો અમો આભાર વ્યક્ત કરીએ છીએ. ગત વર્ષે Adani Ports and S E Z Limited દ્વારા સદરહુ બંદર ઉપર માછીમારોની રોજીરોટી છીનવવાના અનેક પેતરાઓ, રોડ રસ્તાઓ બંધ કરવાના બહાને અને માનસિક તથા આર્થિક રૂપે નુકસાન પહોંચાડવામાં આવતું હતું. હવે અદાણી પોર્ટ દ્વારા કોઈપણ જાતનો માનસિક ત્રાસ આપવામાં ન આવે, રોડ રસ્તા બંધ કરવામાં ન આવે તેનો ખ્યાલ રાખવા આપ સાહેબશ્રીને વિનંતી કરવામાં આવે છે. તારીખ છ જાન્યુઆરી બે હજાર સત્તરના અદાણી પોર્ટ દ્વારા માછીમારોને અવર જવર માટેના રસ્તા, મેડિકલ, પાણી જેવી જીવન જરૂરિયાતની સુવિધાઓ આપવામાં આવશે તે અંગે લેખિતમાં આપેલ હતું. તો આ બાબતે અદાણી પોર્ટ દ્વારા જે જવાબદારી ઉપાડવામાં આવેલ છે તે તેઓ દ્વારા નિભાવવામાં આવે અને તે અંગેની જરૂરી સૂચના અદાણી પોર્ટને આપવામાં આવે તેવી વિનંતી કરવામાં આવે છે. અમો ગરીબ માછીમારોનું આપ સાહેબશ્રી ખ્યાલ રાખશો અને ઉપર જણાવેલ બાબતો પ્રત્યેનું અદાણી પોર્ટ દ્વારા અમલ કરાવશો તેવી આશા સાથે આપ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, તેવું લેખિતમાં પ્રાંત કચેરી ખાતે માછીમારો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
જી, મારું નામ હાજી હુસેન જુબા છે.
વંડી તુણા અંજાર તાલુકાથી આવીએ છીએ. જે અમારો આગળ ચાર મહિના જે ઇસ્યુ હતો, તો માછીમાર ફિશરમેન જે કૂતડી બંદરમાંથી રહે છે ને રોડ રસ્તા તોડવામાં આવતા હતા, એની જવાબદારી સાહેબશ્રીને અમે મૂક્યા હતા. તો સાહેબશ્રીનો અમે દિલથી આભારી રહેશું ને સાહેબશ્રીને એ કહેવા માંગીએ છીએ કે સાહેબ, અગાઉ પણ કોઈ અમારું નુકસાન કરવામાં ના આવે, કોઈ પણ અદાણી દ્વારા જ્યાં તો અદાણીના માણસો દ્વારા જ્યાં તો અદાણીના કહેવાથી પણ કોઈ કરવામાં ના આવે, એવા આપ સાહેબના અમે આભારી રહીશું ને ખરેખર આપ સાહેબને અમે જવાબદારી આપ્યા હતા. હવે હૃદયપૂર્વકથી દિલથી આપ સાહેબનો અમે આભાર માનીએ છીએ. અમારો કોઈ નુકસાન થયો નથી. અમે જ્યારે હું સ્થાનિક જઈને પંચ પંચ કર્યો ત્યારે ખબર પડી કે ભાઈ, અમારો કોઈ માલ સામાનનું કોઈ નુકસાન થયું નથી ને આગળ પણ ના થાય સાહેબ, ને આગળ કોઈ થાય તો એની કાર્યવાહી તમે તાત્કાલિક ધોરણે લેજો. ને રોડ રસ્તા અમારા તૂટેલા છે સાહેબ, એ પણ એક નંબર અરજ છે કે રોડ રસ્તા ને પાણી ચાલુ કરાવવામાં આવે. સાહેબ, બે હજાર સત્તરમાં અદાણી દ્વારા અમે અમે લિખિત પત્ર આપેલું છે કે ભાઈ, તમામ સવલત જીવન જરૂરી વસ્તુ ફિશરમેનને અમે કરી આપશું, તો એ પણ ખરેખર ગઈ સાલ બે હજાર ચોવીસમાં નથી કર્યા, તો આ ફેરા આ ફેરે કરવામાં આવે એવો આપ સાહેબને અમે આભારી રહેશું.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।